આપણા દેશ અને દુનિયાએ વિજ્ઞાન ક્ષેત્રે એટલી હરણફાળ ભરી હોવા છતાં આપણા દેશમાં અને ખાસ કરીને આપણા રાજ્યમાં પણ અંધશ્રદ્ધાના બનાવો છે તે વારંવાર સામે આવતા હતા અને લોકો છે તેનો ભોગ બનતા હતા, અને જેમણે અંધશ્રદ્ધા નાબૂદી માટે જેમણે કામ કર્યું છે તેવા જયંતભાઈ પંડ્યા આપણી સાથે છે. જયંતભાઈ, આપના માટે આજ બહુ મોટો દિવસ છે, કારણ કે તમે હંમેશા જ્યારે આવા બનાવો બનતા ત્યારે અમારે સાથે ઇન્ટરવ્યૂમાં વાત કરતા કે આના વિરુદ્ધમાં કાયદો આવવો જોઈએ, કાયદો આવવો જોઈએ, અને આખરે આજે આ કાયદો વિધાનસભામાં પસાર થઈ ગયો છે.
આજે વિધાનસભામાં અંધશ્રદ્ધા સામે, કાળા જાદુ સામે, બ્લેક મેજિક સામે કાયદો મંજૂર થઈ ગયો છે, એટલે અમારે આજનો દિવસ ઐતિહાસિક અને આનંદનો દિવસ છે. અમે ખૂબ રાજીપો અનુભવીએ છીએ. સરકારને અને આ તંત્ર સાથે જોડાયેલા તમામને અભિનંદન આપીએ છીએ અને આવકારીએ છીએ. અમે છેલ્લા વીસ વર્ષથી માગણી કરતા હતા, અંધશ્રદ્ધા સામે કાયદો ન હોવાને કારણે તાંત્રિકો, માંત્રિકો, ભુવાઓ, બાપુઓ, ફકીરો, મુંજાવરો, પાદરીઓ બેફામ થઈને લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક લૂંટ ચલાવતા હતા. આ લૂંટ થાય છે બંધ થશે. આ બધાના જે વેપારના દુકાનો ચાલતી હતી એ પણ બંધ થશે અને કાયદાની તલવાર લટકતી રહેશે અને એના કારણે લોકોને ખૂબ જ જે પૈસાનો વ્યય થતો હતો એ વ્યય બંધ થશે અને લોકો પોતાના પૈસા પોતાના કુટુંબ માટે વાપરશે એવો અમને દ્રઢ વિશ્વાસ છે. આ કાયદો આવવાથી જુદી જુદી કલમો હેઠળ માની લ્યો કે ત્રણ મહિનાથી માંડી સાત વર્ષ સુધીની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે અને પચાસ હજાર સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી છે. લોકો છે આની માહિતગાર થાય એના માટે અમે અવેરનેસ પ્રોગ્રામ કરશું, તેત્રીસ જિલ્લામાં કાર્યક્રમો લાગશું, પોલીસ સાથે સાતત્ય જાળવશું અને કોઈપણ ભોગ બનેલા હોય એ ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં જશે તો એની એફઆઈઆર નોંધાશે, કોઈને તકલીફ નહીં રહે. અમને મદદ કરશો તો અમે પણ, કારણ કે કાયદો આવવાથી દરેક પોલીસ સ્ટેશનની અંદર આ કલમ હેઠળ જોગવાઈ છે એનો લાભ મળશે. અંતે તો આ કાયદાથી લોકોને ફાયદો છે. આવા ભુવા, ભારાડી, મોલવીઓ, પાદરીઓ જે ભોભીતર થઈ જશે અને જે લૂંટની દુકાન ચલાવતા હતા એ બંધ થશે, અંકુશમાં આવશે. એટલે અમે આ આનંદ સાથે જણાવીએ છીએ કે આ કાયદાની જરૂર હતી અને અમારો વીસ વર્ષના જન આ કાર્યક્રમો પછી આજે અમલમાં આવતા અમે ખુશી વ્યક્ત કરીએ છીએ.
સર, આ કાયદામાં કઈ કઈ જોગવાઈઓ છે, કેટલા દંડની જોગવાઈ છે, કેટલા જેલની સજાની જોગવાઈઓ છે, લોકોને જરા સમજવું છે.
ખાસ કરીને કોઈ મહિલા છે, સગર્ભા છે અને એને સંતાન દીકરો કે દીકરી આવે, આ ભુવા લોકો એના માટે કાર્યવાહી કરતા હતા એ બંધ થશે. એના માટે સાત વર્ષની જોગવાઈ છે. જુદા જુદી કલમ હેઠળ ત્રણ મહિનાની, એક વર્ષની, ત્રણ વર્ષની, પાંચ વર્ષની સજાની જોગવાઈ છે. કોઈ મૂર્ત ચોટથી કે કોઈ વશીકરણથી કોઈને આર્થિક રીતે નુકસાન કરી મોટી રકમ પડાવી લે, ગુપ્તધનના નામે, રૂપિયાનો વરસાદના નામે, કોઈ મંત્રતંત્રથી ડાકણ કહેવું કે કોઈના કોઈને સર્પનું ઝેર ઉતારવું, આ હેઠળ કલમો હેઠળ એક વર્ષથી માંડીને સાત વર્ષ સુધીની જોગવાઈ છે. હવે એટલે લોકોમાં જાગૃતતા કેળવવા માટેના અમારે કાર્યક્રમો અમલમાં મૂકવા પડશે અને આ કાયદાથી સામાન્ય વર્ગથી મોટા સુધીના બધાને લાભ થવાનો છે. અને ખાસ કરીને જે લેભાગુઓ છે, છેતરપિંડી કરતા હતા, એ લોકો અત્યારે ખાસ કરીને વિમાસણમાં છે, કારણ કે જે ભ્રામક જાહેરાતો કરતા હતા આ જાહેરાતો પણ બંધ થશે. અખબારોની અંદર જાહેરાત આવતી એના પર નિયંત્રણ થશે, એટલે કોઈપણ વ્યક્તિ જે પોતાના ગામની અંદર પોલીસ સ્ટેશન હોય ત્યાં કાર્યવાહી સરળતાથી કરી શકશે. અમને ગુજરાત પોલીસનો સારો અનુભવ છે, કોઈ પણ જગ્યાએ કોઈ પણ મુશ્કેલી પડશે નહીં એની અમે ખાતા વતી પણ ખાતરી આપીએ છીએ, એટલા માટે કે આ કાયદો અમલમાં ન હોય કાર્યવાહી કરી શકતા ન હતા. હવે કાયદો આવતા કોઈપણ પોલીસ સ્ટેશનમાં આ કાર્યવાહી જુદી જુદી જોગવાઈ હેઠળ, સજાની જોગવાઈ, દંડની જોગવાઈ હેઠળ કોઈને એરેસ્ટ કરી શકશે, કોઈપણને કોઈ એવું કામ કરતા હશે તો અટકાવી શકશે, કોઈની પરમિશનની જરૂર નહીં પડે. આટલું બે બે ધડક રીતે પોલીસ પોતાની રીતે કાર્યવાહી કરી શકશે. પશુ બલિ પણ નિયંત્રણમાં આવશે. આવા બધા જે લેભાગુઓ છે એને જે અત્યાર સુધી ઉઠા ભણાવતા હતા આ ઉઠા ભણાવવાનું પણ બંધ થશે.
સાહેબ, આખા ગુજરાતમાં તમે જે આવી અંધશ્રદ્ધા ચાલતી હોય, ઢોંગી લોકો હોય તેમના ઉપર રેડ પાડી છે અને તેમની શાન છે તે ઠેકાણે લાવી છે. આટલા વર્ષોમાં તમે સૌથી વધારે કઈ પ્રકારની અંધશ્રદ્ધાઓના મામલા તમે જોયા છે?
ખાસ કરીને આજે પણ એકવીસમી સદીમાં વિજ્ઞાન ટેકનોલોજીમાં મેટ્રો સિટીની વાતો કરીએ પણ ત્રણ મહિનાના બાળકને ડામ આપે છે. મેં હમણાં જ જોયું તો મહિલાને દૂધ આવતું નહોતું, બાળક હતું મહિના દિવસનો, તો એને છાતી ઉપર એના સ્તનના ભાગ ઉપર એને ડામ આપ્યા હતા. અરેરાટી થાય કે આપણે કઈ સદીમાં જીવીએ છીએ. ડૉક્ટર પાસે જવાની બદલે તે ભુવા પાસે જતા હતા, મંત્રેલું પાણી આપતા હતા, ભભૂતિ આપતા હતા, રોગ મટાડતા હતા, હકીકતમાં સ્ટીરોઇડની દવા આપતા હતા, એવું પણ અમે ખુલ્લું છે. એટલે લોકોને લોકો જે રીતે પારાવાર એની જિંદગી સાથે આ લોકો ખિલવાડ કરતા હતા, આ ખિલવાડ કરવાનું બંધ થશે. એટલે અમે જોયું છે કે હમણાં હમણાં તમે જો તો ભગવાન મને મળવાના છે, વિછિયાની અંદર દંપતીએ આત્મસમર્પણ કરી અને પોતાનો જીવ દીધો, બે બાળકો નોંધારા બની ગયા. રાપરની અંદર સતના પારખા નામે આઠ વ્યક્તિ દાઝી ગયા. પછી વડોદરા, મુંબઈની અંદર પણ આવો એક સાથે સાત વ્યક્તિના મૃત્યુ મૃત્યુ થઈ ગયા. તો આ બધી ઘટનાઓ બંધ થશે. લોકોને આ સર્વાંગી રીતે આ કાયદો ફાયદાકારક છે. લોકો જેટલો એનો ઉપભોગ કરે એનો લોકો પોતે પોતાના સર્કલમાં, જ્ઞાતિ સમાજમાં પ્રચાર કરે અને કોઈપણ છેતરાયેલું હોય નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ પોતાની કથની કહેશે એટલે એફઆઈઆર રદ થઈ જશે. એટલે આવા જે લેભાગુઓ છે એના માટે શાન ઠેકાણા આવવા માટે આ કાયદો બહુ જરૂરી છે. અમે અમે વર્ષોથી મહેનત કરતા હતા, એનું પરિણામ આજે ગુજરાત સરકારે દેખાડ્યું છે, એનો અમને આનંદ છે.
સાહેબ, દેશે હમણાં અઠ્યોતેરમાં આઝાદી પર્વ મનાવ્યો. વિજ્ઞાન ક્ષેત્રે દુનિયા આટલી આગળ વધી ગઈ છે, આવ્યો એ સારી કહેવાય, પણ લાગે છે આ આવતા થોડુંક મોડું થઈ ગયું.
એક તો ઇઠોતેર વર્ષે આ કાયદો આવ્યો. અત્યારે સુધીમાં છ રાજ્યોમાં અંધશ્રદ્ધા વિરોધી કાયદો અમલમાં છે. આપણું ગુજરાત રાજ્ય સાતમું રાજ્ય છે. હજી કેન્દ્ર સરકારે આ બાબતમાં કાયદા બાબતમાં વિચાર્યું નથી. એ આઝાદી પછી પણ એ કમનસીબી કહેવાય. આપણે જોઈ છીએ કે હાઈટેક યુગની વાત કરીએ, મંગળ ઉપર પગલાં મેલવાની વાત કરતા હોય ત્યારે આજે પણ ડામ ને સતના પારખા અને કોઈ પણ બાળક છે, નર જાતિ નારી જાતિનું છે, આવા બધા કાયદાના માટે ભૂવા લોકો કરી અને સંતાન માટેના પ્રયત્ન કરતા હતા, ક્યારેક બળાત્કાર કરતા હતા. આવી ઘટના ઉપર રોક લાગશે. આજે પણ આવી ઘટના બને છે અને ખાસ કરીને નારી જાતિ છે એના પર વધુમાં વધુ બાળકો નારી જાતિ ઉપર શોષણ થતું હતું, એ બધું બંધ થશે. એટલે આપણે હાઈટેક યુગની વાત કરી હતી, પણ અમે યુરોપ ખંડનો પ્રવાસ કર્યો છે અંધશ્રદ્ધા સર્વે કરવા માટે, તે આપણા કરતાં સો વર્ષ આગળ છે એ હું બેધડક કહી શકું છું. કારણ કે ત્યાં તર્કને અને વિજ્ઞાનને પ્રાધાન્ય આપે છે, પુરુષાર્થને પ્રાધાન્ય આપે છે, ખોખલી વાતોથી સ્વર્ગ અને નર્કની માન્યતાથી પર છે. એટલે આ લોકો ખૂબ જ આગળ છે. આપણે હવે એ દિશામાં જઈ રહ્યા છે, એનો આનંદ છે.
આ હતા વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા, જેઓ સમગ્ર ગુજરાતમાં જે અંધશ્રદ્ધા વિરોધી જે અભિયાન છે તે ચલાવતા હતા અને વર્ષોથી તેઓ અભિયાન ચલાવતા હતા. તેમની સતત એ માંગ હતી ગુજરાત સરકાર તરફે કે તેમને આ અંધશ્રદ્ધા વિરોધી છે તે કાયદો લેવામાં આવે ને આવા ઢોંગી ભુવાઓ છે તેમની દુકાનો છે તે બંધ થઈને આખરે આજે આ દિવસ આવી ગયો કે ગુજરાતમાં ગુજરાત વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી બિલ છે તે રજૂ થઈ ગયું. એટલે કે ચોક્કસથી આવા ઠેર ઠેર જે પોતાની દુકાનો અંધશ્રદ્ધાની દુકાનો ચલાવતા હતા તે દુકાનો હવે જરૂરથી બંધ થશે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.